થર્ટી ફર્સ્ટને લઈ સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે, તો કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા સાત હજાર પોલીસ જવાનો રસ્તા પર વોચ રાખશે તેમ જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને નિવેદન અપાયું હતું. સુરતમાં થર્ટી ફર્સ્ટને લઈને કેટલાક લોકો છાકટા બનતા હોય છે, જેને લઈને નશો કરી નીકળશે તો પોલીસ સીધા જ જેલમાં નાખશે. જે માટે સુરત પોલીસ દ્વારા સાત હજાર જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તૈનાત કરાશે. સુરતમાં તેર જેટલા સ્થળો પર થર્ટી ફર્સ્ટનું આયોજન કરાયું છે. જોકે સુરત પોલીસ શહેરભરમાં થર્ટી ફર્સ્ટ લઈ બંદોબસ્ત રહેશે અને બ્રેથ એનાલાઇઝર તપાસ કરશે, સાથે ડ્રોનથી નજર પણ રાખશે. તો અંગે વધુ માહિતી આપ અનુપસિંહ ગેહલોત દ્વારા અપાઈ હતી. Bureau report, Hind T V news, Surat.
આવનાર એકત્રીસ ડિસેમ્બરના રાત્રે અને પહેલી જનવરી બે હજાર છવ્વીસના સેલિબ્રેશન કરવા માટે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આપણા જો લોકો જો એન્જોય કરતા હોય છે જો અને અલગ અલગ વિસ્તારોમાં નીકળી મોટી સંખ્યામાં ભેગા બી થતા હોય છે. અમુક જગ્યાઓ એવા હોય છે, અમુક હોટલ્સ હોય, પાર્ટી પ્લોટ હોય, ત્યાં બી જો એ મંજૂરી લઈને જો એ સેલિબ્રેટ કરતા હોય છે. તો આ સમગ્ર પૂરી વ્યવસ્થાઓના તૈયારી રૂપે અને લોકો સેલિબ્રેટ કરે, પરંતુ એવા કોઈ કૃત્યો નહીં કરે જો કાયદાના ઉલ્લંઘન કરતા હોય, સાથોસાથ કોઈ બીજાના કોઈ તકલીફ આપતા હોય છે. એના ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના અમે લોકો જાહેરનામા કરેલા છીએ, જેમાં અમુક અમુક વિસ્તારોમાં જો રૂટ ડાયવર્સનના બાતો છે, અમુક અમુક જો રિસ્ટ્રિક્શન છે. જેટલા બી અત્યાર સુધી કુલ તેર જેટલા જગ્યા ઉપર જો આયોજન કરવા માટે જો અરજીઓ મળી છે, જેની પ્રક્રિયાઓ અભી ચાલુ છે. આ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય એના માટે છેલ્લા લગભગ અઠવાડિયાથી તૈયારીઓ ચાલુ છે પોલીસને. જો અમારી જો બી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, crime બ્રાન્ચ, એસઓજીની ટીમો અલગ અલગ કાર્યવાહી કરી રહી છે. કુલ સાત દિવસમાં અગિયારથી અગિયારસોથી વધારે પ્રોહિબિશનના કેસો પણ દાખલ કરવામાં આવેલા છે. જો એ સાથોસાથ જો એ અમે લોકો પચપન જેટલા લોકો છે, પંચાવન જેટલા લોકો એના પાસા અને ચૌદ જેટલા લોકોના તડીપાર બી કાર્યવાહી કરવામાં આવેલા છે. અને આ સમગ્ર એના વ્યવસ્થાના વાત કરીએ તો આવતી એકત્રીસ તારીખથી જો પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે, કરીબ પાંચ હજારના આસપાસ ટોટલ ફોર્સના ડિપ્લોયમેન્ટ રહેશે એસઆરપી સાથે, અને આ પૂરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં. સાથોસાથ જો ત્રણસો બ્યાસી જેટલા અમારા બ્રીથ એનાલાઇઝર છે, આ બ્રીથ એનાલાઇઝરના માધ્યમથી જો લોકો જો રોડ ઉપર જાય, કોઈ ફાર્મ હાઉસમાં જાય, કોઈ બીજી જગ્યાએ જાય, એના ચેકિંગ કરવામાં આવશે. જેમાં લગભગ અમારી પાસે એકસો નેવું જેટલા બેટન બેઝડ બ્રીથ એનાલાઇઝર છે, જો લાઇટવાળા બેટનથી એ લોકો ચેક કરી શકે.